આરોપીઓ સુરતના રેલવે સ્ટેશન નજીક છૂટક ગાંજાનો વેચાણ કરતા હતા સહારા દરવાજા રેલવે ગઢનાળાની પાસે આવેલા એસએમસી શોપિંગ સેન્ટરની નજીક જાહેર રોડ પર ઓરિસા રાજ્યથી સુરત શહેર ખાતે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી તથા ગાંજાનો જથ્થો મંગાવનાર પાંચ આરોપીઓની સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે આરોપી હરપ્રિયા સ્વાઈ અમર બહેરા કબી બારીક અરજીત બહેરા અને સંજુ નાયકની ધરપકડ કરવામાં આવી છે ઓરિસ્સા અલગ અલગ લોકો પાસેથી ગાંજાનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી સુરતની હરપ્રિયા છે અગાઉ પણ તેણે આવી જ રીતે ઓરિસ્સા નિકવાર ગાંજાનો જથ્થો મંગાવી ચૂકી છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ